નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવી છે યમ્મી ને ડિલિશિયસ ડીશ, બાળકોને ખૂબ જ ભાવે તેવા પીઝા અલગ રીતથી. મેં આજે બનાવ્યા છે બર્ગર બન પીઝા. જો તમને મારી વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. બર્ગર બન પીઝા બનાવવા મેં અહીં થોડા વેજીટેબલ લીધા છે. એમાં ડુંગળી, કેપ્સિકમ, ટમેટાં અને કોર્ન. ટમેટાને મેં બીજ કાઢીને તેનું પાણી કાઢી લીધું છે અને મકાઈને બાફીને લઈ લીધી છે. આ બધા વેજીટેબલને મેં એકદમ ઝીણા ઝીણા કટ કરી લીધા છે. કટિંગ એકદમ ઝીણું ને એક સરખું રાખવાનું છે અને બાફેલી મકાઈના મેં દાણા કાઢી લીધા છે. હવે બર્ગર બન પીઝાનું આપણે સ્ટફિંગ બનાવી લઈએ. સ્ટફિંગ બનાવવા મેં એક મોટા બાઉલમાં બધા શાકભાજી નાખી દીધા. આમાં તમે તમને ગમતા ગમે તે શાકભાજી લઈ શકો છો. યલો અને રેડ શિમલા મિર્ચ પણ લઈ શકો, ફણસી કે તમને જે ભાવતા હોય તે બધા શાકભાજી ચાલે. મેં જે ઘરમાં હતા તે શાકભાજી લીધા છે. તેમાં મેં મોઝરેલા ચીઝ અને પ્રોસેસ ચીઝ બંને મિક્સ કરીને બસો ગ્રામ ઝીણું લઈ લીધા છે. બંને મેં ખમણીથી ખમણી લીધા છે. તેમાં અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી બ્લેક પેપર એટલે મરીનો પાવડર નાખ્યો છે. તમે સિઝલિંગ કોઈપણ હર્બ્સ લઈ શકો જે તમને ગમતા હોય તે. તમે પીઝા મિક્સ હર્બ્સ પણ નાખી શકો. હવે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી દઈએ. ચીઝ બને તેટલું વધારે નાખવાનું છે, જેથી બર્ગર બનનો ટેસ્ટ સારો આવે. મેં અહીં ત્રણ ચમચી જેટલું ઘરનું માખણ લીધું છે. તમે બજારમાં મળતું તૈયાર બટર પણ લઈ શકો. તેને થોડું ગરમ કરીને લીધું છે, જેથી તેમાં જલ્દી મિક્સ થઈ જાય. હવે તેમાં આપણે ઇન્સ્ટન્ટ ગાર્લિક બટર બનાવી લઈએ. તેમાં મેં ઝીણા સુધારેલા લીલા ધાણા, એક ચમચી જેટલી ગાર્લિકની પેસ્ટ, અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ઓરેગાનો નાખીને આ બધી વસ્તુ બરાબર મિક્સ કરી લીધી. મેં તેમાં થોડું મીઠું એડ કર્યું છે. તૈયાર બટરમાં મીઠું હોય છે એટલે નાખવાની જરૂર નથી પડતી. મેં ઘરનું માખણ લીધું છે એટલે થોડું મીઠું એડ કર્યું. તો ચાલો હવે બર્ગર બન બનાવીએ. મેં બજારમાં મળતા તૈયાર બર્ગર બન લીધા છે.
જો બર્ગર બન ન હોય તો તમે દાબેલીના મોટા જે પાવ આવે છે તે પણ લઈ શકો. આ બર્ગર બનને ધારવાળી ચાકુથી આપણે આ રીતે આડા અને ઊભા કાપા મૂકી દઈશું. કાપા છેક સુધી નથી લેવાના, આ રીતે નીચેથી બંધ રાખવાના છે. આવી રીતે કરવાથી નાના નાના સ્ક્વેર બનશે અંદર. હવે એમાં આપણે જે ઇન્સ્ટન્ટ ગાર્લિક બટર બનાવ્યું છે તે બધા કાપામાં લગાવી દઈશું. બટર અંદર છેક સુધી નીચે સુધી લગાવવાનું છે. જો તમને ગાર્લિકનો ટેસ્ટ પસંદ ન હોય અને બાળકો માટે બનાવવું હોય તો તમે પેરી પેરીનો મસાલો પણ નાખી શકો, તેનો સ્વાદ બાળકોને ખૂબ જ ભાવશે. બનમાં અંદર ગ્રીસ થઈ જાય એટલે હવે આપણે તૈયાર કરેલું સ્ટફિંગ ભરી દઈશું. ચમચીથી કે હાથથી તમને જેનાથી ફાવે તેનાથી આપણે છેક અંદર સુધી પહોંચે તેટલું સ્ટફિંગ ભરવાનું છે. કાપા મૂકેલા બધા જ ભાગમાં આ રીતે આપણે નીચે સુધી સ્ટફિંગ ભરી દઈશું. સ્ટફિંગ આમે ધીમે ધીમે ભરવું, જેથી બન વિખાઈ ન જાય. સ્ટફિંગ ભરાઈ ગયા પછી મેં એની ઉપર થોડીક કોર્ન નાખી. કોર્ન બાળકોને ભાવે છે એટલે મેં ઉપરથી નાખી છે, તમે સ્કીપ પણ કરી શકો. એ ઉપરથી થોડું મોઝરેલા ચીઝ પણ નાખ્યું. તમારે તેને વધારે ટેસ્ટી બનાવવું હોય તો તમે ઉપરથી ચીલી ફ્લેક્સ કે ઓરેગાનો પણ નાખી શકો. બર્ગર બન ભરાઈ જાય એટલે આપણે તેને ઉપરથી બનાવેલું ઇન્સ્ટન્ટ ગાર્લિક બટર છે તેનાથી ગ્રીસ કરી લઈશું. બર્ગર ગ્રીસ થઈ જાય એટલે આપણે તેને હવે શેકી લઈશું. મેં અહીં એક કડાઈમાં, નોનસ્ટિક કડાઈમાં શેકી લીધા છે. તમે ઓવન હોય તો તેમાં પણ મૂકી શકો. એક પેનમાં મેં મીડિયમ ગેસની ફ્લેમ રાખીને થોડીવાર માટે ઢાંકણ દઈ દીધું. પેન ગરમ થઈ જાય અને અંદર વરાળ લાગી જાય એટલે પેનમાં આપણે થોડું ઘી લગાવીને, ઘી ગરમ થાય એટલે તેની ઉપર આપણે બર્ગર મૂકી દઈશું અને બર્ગર બન મૂકીને આપણે પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી બર્ગર નીચેથી દાઝી ન જાય. પાંચ મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈશું. જો તમને ચીઝ સ્પ્રેડ થયેલું ન લાગે તો તમે થોડીવાર માટે ફરીથી મૂકી શકો, પણ લગભગ પાંચથી સાત મિનિટમાં બર્ગર શેકાઈ જશે અને નીચેથી પણ ક્રિસ્પી થઈ જશે. આ બર્ગર બન પીઝા જોવામાં ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે બાળકોને. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આવી અલગ અલગ રેસીપીના તમને નોટિફિકેશન મળતા રહે. બર્ગર બન પિઝા લગભગ બધાને ખૂબ જ ભાવશે, તો એકવાર જરૂરથી બનાવજો. તો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.